નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા તાલુકાના ગામોમાં વીજ કંપની દ્વારા પ્રિમોન્સૂનની કામગીરી ફક્ત ચોપડા ઉપર. ખેડૂતોને વાવણી વખતે જ બીજ વીજ ધાંધિયાથી મોટું નુકસાન. ધ્રાંગધ્રા તાલુકાના ગામોમાં દિન પ્રતિદિન વીજ કંપની દ્વારા વીજ પુરવઠો અનિયમિત બનતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. હાલ કપાસની આગોતરી વાવણી કામ ચાલુ છે અને અનેક ફીડરોમાં ઝબુક વીજળી જેમ વીજ સપ્લાય મળી રહ્યો છે, ત્યારે રાજપર ગામનું છાસઠ કેવીનું બાબા રામદેવ ફીડર અને કોંડ ગામનું ઘેલમા સહિતના ફીડર દરો ફોલ્ટમાં જાય છે. ત્યારે ખાસ ઉનાળામાં વીજ કંપની દ્વારા પ્રિમોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે આ કામગીરી ફક્ત ને ફક્ત જ્યોતિગ્રામ યોજના એરિયા પૂરતી કરવામાં આવે છે અને ખેડૂતો માટેની લાઇનમાં ઘણા સમયથી કામગીરી કરવામાં આવતી નથી અને ચોમાસાના શરૂઆતમાં વાવાઝોડું વરસાદ પડવાથી સાથે વીજ પુરવઠો અનિયમિત અને ખોરવાઈ જવા પામે છે. ખેડૂતોને આગોતરી વાવણીમાં મોટર પંપ દ્વારા પાણી આપવાની કામગીરી ચાલુ હોય ત્યારે જ વીજ પુરવઠો બંધ રહે છે, એટલે ખેડૂતોને મોંઘા ભાવના બિયારણો, દવાઓ અને ટ્રેક્ટરના મોટા ખર્ચ સહન કરવા પડે છે અને દેવામાં ખેડૂતો ધકેલાઈ જાય છે તેવો ઘાટ સર્જાયો છે અને ખેડૂતો વીજ બિલ નિયમિત ભરવા છતાં વીજ પુરવઠો સમયસર મળતો નથી. ત્યારે આ વીજ કંપની દ્વારા પ્રિમોન્સૂનની કામગીરી કોઈ કરવામાં આવતી નથી. અધિકારીઓ પણ ખેડૂતોને ઉડાઉ જવાબ આપવામાં આવે છે અને ખેડૂતો હવે આ બાબતે લડી લેવાના મૂડમાં છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.